રામ રામ ને સીતારામ મિત્રો, તો આપણે સરગવાના ફિલ્ડ ઉપર અત્યારે આવી ગયા છે અને સરગવાના પાક વિશેની માહિતી તમને આ વિડીયોમાં આપવાની છે. તો બન્યા રહ્યો વિડીયોમાં. જલ્દી સિંગ કેમ લાવવી, કેમ ઉત્પાદન વધારવું, કેમ ફાલ લાવવો, ફાલ ખરતો કેમ અટકાવવો અને ફાલમાંથી જલ્દી સિંગ બને એવી રીતે આપણે માહિતી આપવાની છે. તો બન્યા રહ્યો વિડીયોમાં એન્ડ સુધી. આ આપણું સરગવાનું ફિલ્ડ પહેલાં તમને હું આખું બતાવું કેવી રીતનો આપણે ફાલ આ સરગવામાં આવેલો છે. તો તમે જોઈ શકો છો કે આપણે લગભગ છોડવામાં સારો એવો ફાલ આવી ગયો છે અને શીંગું પણ બનવાનું આપણે ચાલુ થઈ ગયું છે. તો બન્યા રહ્યો વિડીયોમાં. આપણે ફાલનો વધારો થાય અને ઉત્પાદનનો વધારો થાય અને જલ્દી સિંગ બને એ વિશે તમને માહિતી મેં આપી છે આ વિડીયોમાં. તો બન્યા રહ્યો વિડીયોમાં, જણાવી છે તમને કે આપણે આમાં ઓર્ગેનિકનું પી વન કરીને આવે છે એ દવા અને એક સાપ પાવડર ઓર્ગેનિકનું આવે છે પી વન અને સાપ પાવડર બંનેનો આપણે આમાં છંટકાવ કરેલો છે. તો એ છંટકાવ કર્યા પછી આપણે છોડવાની ગ્રીનરી પણ વધી છે અને ફાલ પણ આપણે પુષ્કળ માત્રામાં આવ્યો છે અને લગભગ છોડવે અત્યારે પાંદડા નહીં હોય એટલો ફાલ તમને જોવા મળશે. અને તમે જોવો જ છો ને વીડિયો જોવામાં તમે જોઈ શકો છો કે આપણે આમાં ફાલ કેવી રીતનો બેઠો છે અને શીંગો પણ અત્યારે લગભગ છોડવા હારે આવી જાય છે અને ફાલ પણ અત્યારે એટલો પકડ્યો છે. કારણ કે કમોસમી વરસાદના કારણે આપણે અત્યાર સુધી ફાલ અને પાન બંને આપણે ખરી જતું હતું, તો એનો લાભ આપણને ઓણના વર્ષે મળ્યો નથી. પણ અત્યારે ફાલ જોતા એમ લાગે છે કે આ વર્ષે આપણે પણ સરગવામાં વાંધો નહીં આવે, સામા વર્ષે પણ આપણે ટકી શકશું અને વધારે ઉત્પાદન આપણને મળશે એવું પણ અત્યારે આપણને લાગી રહ્યું છે. કારણ કે હવે વરસાદ કંઈ આવવાનો નથી, લગભગ તો વરસાદ નહીં જ આવે.
અને ન આવે તો પણ સારું છે, કારણ કે અત્યારે આપણે ફાલ અને શીંગું અત્યારે બંને આપણે બનવાનું ચાલુ થઈ ગયું છે. ધોમ પણ શીંગું અત્યારે આપણે બની છે. હમણાં તમને આગળ શીંગું પણ બતાવી અને આ અત્યારે તમને અમારું સરગવાનું ફિલ્ડ છે એ પણ તમને અત્યારે અમે બતાવી રહ્યા છે. તો અને આગળ આ તમને અમે શીંગું પણ આને કેવી રીતની આવી છે અને કેટલી કેટલી આવી છે એ પણ બતાવી. આ બાજુ વરસાદના કારણે આપણે છોડવા છે જતા રહેલા હતા અને એટલે થોડોક આપણે પારવો ટૂંકમાં થયો છે. અને આ શીંગું પણ તમે જુઓ, એવું નથી કે તમને એક છોડવાની શીંગું બતાવું છું, સારા છોડવાની દેખાડું છું, એવું પણ નથી. બધા છોડવા હારે આવી રીતની શીંગું આવી છે. કોક છોડવા હારે વહેલી શીંગ આવે, કોક છોડવા હારે મોડી આવે. ટૂંકમાં શીંગું તો બનવાનું આપણે ચાલુ થઈ ગયું જ છે. અને હવે આપણે આને ઉતારામાં અત્યારે વધી વધીને ગણો તમે તો આને આપણે પંદરથી વીસ દિવસ બહુ બહુ, અને બીજી શીંગું પાછળ આપણે બનતી જ આવે છે. ફાલમાંથી અત્યારે શીંગ આપણે કન્વર્ટ થાય છે. તો આપણે આમાં ખાલી પી વન અને સાપ પાવડર બંનેનો છંટકાવ કર્યો હતો અને પી વન આપણે ઓનલાઈનમાં મગાવેલું હતું પાલીતાણાથી, અને સાપ પાવડર પણ સાથે મગાવેલો હતો. ચાલીસ એમએલ પી વન દવા નાખવાની આવે છે અને વીસ ટકા પાવડર નાખવાનો આવે છે. એટલે પચીસ ગ્રામનું માપી હોય એ આપણે વીસ ગ્રામ નાખી શકીએ કે પચીસ ગ્રામ નાખો તો પણ ચાલે. અને અત્યારે એ બંનેનો છંટકાવ કર્યા પછી અત્યારે આપણે ફાલ અને શીંગું અને ઝડપી બનવાનું ચાલુ થઈ ગયું છે. તો તમારે પણ સરગવો હોય તો તમારે કેવી રીતનો છે અને કેવો ફાલ છે અને કેવી તમારે શીંગું અત્યારે બનવાનું ચાલુ છે, કેવી શીંગું બેઠી છે એ પણ તમે અમને કમેન્ટ કરીને જણાવજો. આ પણ તમને ઉપર ટોચ થઈ મેં દેખાડવી છે કે આ અમારે છોડવા હારે ફાલ પાન કરતાં વધારે કેવો હોય તો અત્યારે અમારે ફાલ આને કહી શકાય છે.
અને શીંગું પણ અત્યારે આપણે ઘણી બધી બની જાય છે, કારણ કે અમુક છોડવાને વહેલા હાર શીંગ આવે, અમુક છોડવાને મોડી આવે. એટલે અમુક છોડવામાં તમને શીંગું દેખાતી હશે પણ નાની દેખાય છે દેખાતી હશે ટૂંકમાં, કારણ કે બધા છોડવા હારે તો હારે હારે શીંગું મિત્રો નોંધ આવે. રામ રામ ને સીતારામ મિત્રો, તો આપણે મળવી નવા બ્લોગ સાથે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારો બીજો વિડીયો તમારા સુધી પહોંચી શકે.